સમાચારની શરૂઆતમાં વાત કરીશું તો અમદાવાદ મહાનગરપાલિકાની સંકલન સમિતિની બેઠક મળી હતી, જેમાં અશાંત ધારો, ટ્રાફિકની સમસ્યા સહિતના મુદ્દાઓ ઉઠ્યા હતા. ભાજપના ધારાસભ્ય અમિત શાહે રાયફલ ક્લબ પાસે આવેલી બાગબાન સ્કીમને તોડી પાડવા માટે રજૂઆત કરી. બાગબાન સ્કીમના અશાંત ધારા હેઠળ દસ્તાવેજ બરાબર ન હોવાથી કેન્સલ કરી દીધા હોવાનું ધારાસભ્ય અમિત શાહે જણાવ્યું હતું. સાથે જ AMC પણ આ બિલ્ડિંગનો પ્લાન રદ કરે અને બિલ્ડિંગને તોડી પાડે તેવી રજૂઆત કરી. તો બીજી તરફ કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા દ્વારા કાલુપુર વિસ્તારમાં થતી ટ્રાફિકની સ્થિતિ અંગે રજૂઆત કરી અને રેલવે સ્ટેશનના ડેવલપમેન્ટનું કામ પૂર્ણ થાય ત્યાં સુધી બીઆરટીએસ કોરિડોરમાં ખાનગી વાહનો ચલાવવાની પરવાનગી આપવાની માંગ કરી હતી. તેમજ આ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ લાવવાની પણ માંગ કરી હતી. કોંગ્રેસે ભાજપના ધારાસભ્યને પણ આડે હાથ લીધા હતા અને ભાજપના ધારાસભ્ય અધિકારીઓ સામે લાચાર હોવાનો આક્ષેપ કર્યો હતો.
અશાંત ધારાની વાત કરી તો કલેક્ટરની સાથે મેં અને કૌશિકભાઈ જૈન, અમારા દરિયાપુરના ધારાસભ્યશ્રીએ કલેક્ટરમાં રજૂઆત કરતા કલેક્ટરશ્રીએ રાઇફલ ક્લબ પાસેના એક બાગબાન સ્કીમના અશાંત ધારા હેઠળ એમના દસ્તાવેજો અશાંત દસ્તાવેજો બરાબર નથી એમ કરીને એને કેન્સલ કરી દીધા છે. અને એટલે અમે માગણી કરી કે એના અહીંયા પણ પ્લાન કેન્સલ કરવામાં આવે અને જે બાંધકામ થયું છે તોડી નાખવામાં આવે.
પડે છે કે જ્યારે સત્તાધીશો અને અધિકારીઓ બેફામ થઈ ગયા હોય ત્યારે ચોક્કસ જે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, ચાહે મેમ્બર ઓફ પાર્લામેન્ટ હોય, ચાહે ધારાસભ્ય હોય કે કોર્પોરેટર હોય, તેના કામો ના થાય જેના કારણે આક્રોશ વ્યક્ત કરતા હોય છે. આજે કમિશનરની મિટિંગના અંદર પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આ જ પ્રમાણે આક્રોશ વ્યક્ત કરતા હતા. તો મને લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક બાબુઓનું રાજ છે, અધિકારીઓનું જ રાજ ચાલે છે અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય લાચાર અને મજબૂર દેખાતા. ચોક્કસ આજે કમિશનને મારી રજૂઆત હતી કે અત્યારે જે પ્રમાણે કાલુપુર રેલવે સ્ટેશનનું ડેવલપમેન્ટનું કામ ચાલુ છે, ડેવલપમેન્ટ સ્ટેશનનું થઈ રહ્યું છે, જેના કારણે અમુક રસ્તાઓ બંધ કરી દેવામાં આવે છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા ખૂબ અમદાવાદ શહેરના અંદર રેલવે સ્ટેશનનો જે માર્ગ છે તેમાં વધી ગઈ છે. એટલે કમિશનને મારી રજૂઆત હતી કે બીઆરટીએસનું જે કોરિડોર છે એના અંદર પબ્લિકના વાહનો પણ ચાલે, જેથી કરીને જે ટ્રાફિકની સમસ્યા છે થોડી ઓછી થઈ શકે.